ગોંડલનો વિવાદનો મામલો અને પોલીસની કાર્યવાહીનો મામલો હવે પહોંચ્યો છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પાસે અને પાટીદાર અગ્રણી અલ્પેશ કથિરિયાએ હર્ષ સંઘવીની મુલાકાત કરી છે. આ મામલે તેમણે શું કહ્યું છે તે મુદ્દે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગોંડલનું પ્રકરણ, ગોંડલનું રાજકારણ અને ગોંડલની પોલીસ ઘણા સમયથી મીડિયામાં ચર્ચાઈ રહી છે અને થોડાક સમય પહેલાં ગોંડલમાં જે પ્રકારે ગણેશ જાડેજાએ આ પાટીદાર યુવાનોને પડકાર એક સભામાં ફેંક્યો હતો અને ત્યારબાદ જે પરિસ્થિતિનું નિર્માણ થયું તેનાથી સૌ કોઈ લોકો વાકેફ છે. જ્યારે પાટીદાર યુવાનો alpesh kathiriya, જિગીષા પટેલ અને તેમના સમર્થકો ગોંડલ પહોંચ્યા તે સમયે કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું, ત્યારબાદ પોલીસે જે પ્રકારે ગુના દાખલ કર્યા અને ત્યાર પછી જે પ્રકારની રાજનીતિ ગરમાઈ છે, સ્થાનિક રાજકારણમાં જે પ્રકારે આટાપાટા અને આટા ઘૂંટી છે તે સામ સામે આવી રહી છે અને બે બળિયાઓ, બે જૂથ વચ્ચેની લડાઈ પણ ચાલી રહી છે. આમાં ગોંડલની રાજનીતિમાં અલગ અલગ પ્રકારના અલગ અલગ જૂથો અને અલગ અલગ એંગલો અત્યારે કામ કરી રહ્યા છે, પરંતુ પાટીદાર ફેક્ટર ચર્ચામાં છે અને alpesh kathiriya જે પોતે પાટીદાર નેતા પણ છે, ભારતીય જનતા પાર્ટી સાથે પણ તે સંકળાયેલા છે, તેમણે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના સાથે મુલાકાત કરી છે અને આરોપ લગાવ્યા છે કે જ્યારે તે ગોંડલ દર્શને ગયા તે સમયે તેમના સાથે રહેલા જે યુવાનો છે તેમને આ ગોંડલની પોલીસ ખોટી રીતે કનડગત કરી રહી છે અને મામલો જયરાજસિંહના સુધી પણ તે આરોપ લગાવી રહ્યા છે.
છેલ્લા 3-4 દિવસમાં ગોંડલમાં અલગ અલગ જે ગુનાઓ દાખલ થયા એમાં જે પણ મુખ્ય વ્યક્તિ છે એની ધરપકડ કરે એમાં અમને કોઈ વાંધો નથી, પણ જે વ્યક્તિને કંઈ લેવા દેવા નથી, માત્ર અમારી સાથે સમર્થનમાં હોય, ત્યાં સાથે આવ્યા હોય, ગોંડલ દર્શન યાત્રામાં, એવા વ્યક્તિઓને કોઈના કહેવાથી એના નામ વધુ તપાસના ભાગરૂપે ખોલી અને ખોટી રીતે મદદગારીમાં ગુનામાં સંડોવણી થઈ રહી છે. આ સખત બાબતની જે વાંધાઓ અમને છે, પોલીસની જે કામગીરી છે, પોલીસ જે એસોલ્ટ કરી રહી છે આવા વ્યક્તિઓને શારીરિક, માનસિક રીતે, આર્થિક રીતે, ધંધાકીય રીતે તોડવાનું જે પોલીસ કામગીરી કરી રહી છે એની વિગતવાર રિપોર્ટ સાથેની વાત અમે ગૃહ રાજ્યમંત્રીશ્રીને કરી છે અને આ બાબતે અમને સંપૂર્ણપણે આશા છે કે આવનારા દિવસોમાં ખાખીની આડમાં, વર્દીની આડમાં જે વ્યક્તિઓએ આવા કૃત્ય કર્યા છે એ તમામ લોકોને એનું ફળ ભોગવવું પડશે.
આમ ગોંડલનું પ્રકરણ છે તે અત્યારે સૌથી ચર્ચાનો મુદ્દો છે અને હવે જ્યારે મામલો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પાસે પહોંચ્યો છે અને જે પ્રકારે અલ્પેશ કથિરિયાએ ગોંડલની પોલીસ પર અને ખાસ કરીને jayrajsinh jadejaનું જે તેમના વચ્ચેનો વોર ચાલી રહ્યો છે તે મામલે આરોપ લગાવતા હવે વધારે રાજનીતિ ગરમાઈ ચૂકી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.